શહેરના મનપા દ્વારા ભીડભંજન ચોકમાં રોડનું કામ મંથર ગતિએ ચાલતા વેપારીઓમાં રોષ. BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસ કાર્યો હાથ ધરવામાં આવે છે અને ઉત્સાહભેર ખાતમુહૂર્ત અને પ્રારંભ કરાયા બાદ આ કામ મંથર ગતિએ થતાં પ્રજાજનોમાં ભારે પરેશાની વેઠવી પડતી હોય છે. શહેરના ભીડભંજન ચોકમાં રોડનું કામ લાંબા સમય બાદ ચાલ્યા બાદ રોડની સાઈડમાં પેવર બ્લોકનું કામ શરૂ કરાયું છે, જે ગોકળ ગાયની ગતિએ થતું જાય છે. ત્યારે વેપારીઓ દ્વારા મેયરને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આ કામ ઝડપભેર પૂર્ણ થતું નથી તેમ વેપારીઓએ રોષભેર જણાવ્યું હતું. વેપારીઓના જણાવ્યા મુજબ રોડ કડના કારણે દરરોજ નાના મોટા વાહન અકસ્માત સર્જાય છે. સત્વરે આ અધૂરું પેવર બ્લોકનું કામ પૂર્ણ કરવામાં આવે તેવી વેપારીઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
હું ચંદુભાઈ, અહીંયા અમારી દુકાન છે, અહીંયા આટલો ખાડો કરી નાખ્યો હતો પાણીને નીટ કરવાનો. માણસો પડતા હતા, અમે પૂર્યો પણ એક બ્લોક નખાવે તો સારું.
3 મહિના થયા ગયો ને,
3 મહિના થયા.
3 મહિનાથી આમ છે.
એટલે આ માવટોને પાણી ભરાય એટલે કોઈને ખબર ન પડે ખાડો છે, માણસો અંદર પડી જાય.
તમારી શું માંગ છે?
હા, અહીંયા બ્લોક કરીને હરખું જલ્દી જેમ બને એમ જલ્દી કરી નાખે તો માણસો પડતા હોય.
જલ્દી જલ્દી જેમ બને એમ કામ વહેલા થાય. ધર્મેન્દ્ર પી પરમાર.
શું અહીંયા પ્રોબ્લેમ છે આપને?
આ અહીંયા છોકરાઓ બધા જે વાહન લઈને આવે ને એ બધા પડે છે અને આ 3 મહિનાથી બ્લોક નાખવાના બાકી છે, એ કાંઈ કર્યું નથી. અમે મેયર પાસે રજૂઆત કરવા ગયા હતા, લગભગ એને 12-15 દિવસ થઈ ગયા, 15 જણા ગયા હતા, પણ હજી કોઈ ઉકેલ આવ્યો નથી. અહીંયા અડધે લેખી તો નખાઈ ગયા. મૂળ આ કેસરીનંદનથી આ મયંક કોલ્ડ સ્ટોર વાળો કટકો જ બાકી છે.
ઓકે, આ સ્થળનું મેઇન નામ શું છે?
અમે આને રામજી મંદિર સામે જૂની ખડપી, જેને વિભાગ સામે.
ઓકે, આપની હવે શું રજૂઆત છે?
મારી રજૂઆત એ જ છે કે ભાઈ અહીંયા બ્લોક નખાઈ જાય.